નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રેલવે મંત્રી ગૌડાએ લીધી અમદાવાદની મુલાકાત. આ દરમિયાન તેમણે વિવિધ કાર્યક્રમોમાં લીધો ભાગ. માતાજીના મંદિરમાં આઠમ અને નોમના દિવસે હોમ હવન અને નવચંડીની પૂજા. અમદાવાદમાં તારીખ 2 ઓક્ટોબરથી યોજાશે સર્જિકલ ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટની રાષ્ટ્રીય કોન્ફરન્સ. ક્રિકેટ જેટલું જ પ્રાધાન્ય સ્વીમિંગને મળવું જોઈએ, કહ્યું એવોર્ડ વિજેતા નવનીત પરમારે. અંબુજા સિમેન્ટના કસ્ટમર સપોર્ટ ગ્રુપે ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ભારત સરકારના માનનીય રેલવે મંત્રી ડીવી સદાનંદ ગૌડાએ ગઈકાલે અમદાવાદમાં જુદા જુદા કાર્યક્રમો તેમજ બેઠકોમાં ભાગ લીધો હતો. તેમણે સાબરમતી રેલવે સ્ટેશનનું નિરીક્ષણ પણ કર્યું હતું. સ્ટેશનને આગમન તથા તેમને રેલ સુરક્ષા બળ દ્વારા ગાર્ડ ઓફ ઓનર પ્રદાન કરવામાં આવેલ હતું. આ દરમિયાન પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક હેમંત કુમાર તેમજ અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ગૌડાએ ભારત સરકારના પેન્શન ધારકોના અભિનંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
Announcements made by me in the present budget, certainly it will be implemented. As I now said, all the six new trains that will be running between the stations, between the places which I have announced before the end of November.
તેમણે ગાંધીનગર ખાતેના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે પણ રેલવે સંબંધિત જુદા જુદા મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. મંત્રીએ મંડળ રેલ પ્રબંધક કાર્યાલયમાં ગુજરાતના સાંસદો, ધારાસભ્યો સાથે પણ મુલાકાત કરી હતી. ત્યારબાદ સાંજે કાર્યાલયમાં ગૌડાએ એક સમીક્ષા બેઠકમાં બજેટમાં ઘોષિત થયેલા જુદી જુદી વિગતોની પશ્ચિમ રેલવેના વરિષ્ઠ અધિકારીઓ સાથે સમીક્ષા કરી હતી. શરદીય નવરાત્રી દરમિયાન અષ્ટમીની પૂજા આરાધનાનું અનોખું મહત્વ હોવાથી ગુજરાત સહિત અમદાવાદમાં આવેલા માતાજીના મંદિરોમાં આઠમ નોમની વિશેષ પૂજા, હોમ હવન અને નવચંડી યજ્ઞ થતા હોય છે. રાજ્યમાં મોટા અંબાજી, ખેડબ્રહ્મા સ્થિત અંબાજી, પાવાગઢમાં મહાકાલી, ચોટીલામાં ચામુંડા તેમજ ખોડિયાર માતાજી, આશાપુરા માતાજી, હરિસિદ્ધ માતાજી સહિતના સુપ્રસિદ્ધ મંદિરોમાં પણ નવરાત્રીની આઠમ નોમના નિમિત્તે પૂજા અને હોમ હવન યજ્ઞનું ખાસ આયોજન કરાયેલ હોય છે. શહેરના સુપ્રસિદ્ધ એવા ભદ્રકાળી મંદિર, ભુલાભાઈ પાર્ક પાસે આવેલા બહુચરાજી માતાનું મંદિર, માધુપુરામાં આવેલ અંબાજી માતાનું મંદિર તેમજ અતિ પ્રાચીન એવા અંબાજી મંદિર ધનાસુધારની પોળ અને શહેરના અનેક નાના મોટા નામી અનામી મંદિરોમાં આઠમના દિવસે માતાજીને અભૂતપૂર્વ શણગાર સાથે મહાપૂજા, મહાઆરતી સહિતના આઠમના વિશેષ હોમ હવન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હોય છે. આ યજ્ઞનું અનોખું મહત્વ હોવાથી ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં તેમાં ભાગ લેવા માટે ઉમટી પડતા હોય છે અને એક ધાર્મિક વાતાવરણ ઊભું થાય છે. ધનાસુથારની પોળમાં આવેલા 800 વર્ષ જૂના પ્રાચીન અને ઐતિહાસિક અંબાજી માતાના મંદિરે એક જ એવું છે કે જ્યાં નવરાત્રી દરમિયાન નવે નવ દિવસ 108 દીવાઓની આરતી ઉતારવામાં આવે છે. જ્યારે આઠમની રાત્રે 12 વાગ્યાથી વિશેષ મહાયજ્ઞ અને હવન યોજાય છે. આ નવચંડી મહાયજ્ઞમાં સવારે 5 વાગે શ્રીફળ હોમવામાં આવે છે. નોમના દિવસે હજારો સંખ્યામાં ભક્તો યજ્ઞકુંડની ભસ્મ લેવા ઉમટી પડતા હોય છે, જેમાં એવી શ્રદ્ધા સમાયેલી છે કે નવરાત્રીની આઠમના આ મહાયજ્ઞ દર્શન કરી તેની ભસ્મને આખું વર્ષ ધંધાના રોજગારના સ્થળે રાખવાથી લક્ષ્મીજીની અસીમ કૃપા બની રહે છે. નવ દુર્ગા નવ સ્વરૂપમાં મહાગૌરી પૂજનનું પણ અનોખું મહત્વ હોય છે. આ અંગેની અત્યારે તડામાર તૈયારીઓ દરેક મંદિરોમાં ચાલી રહી છે અને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે તો તે માટેની સુરક્ષા વ્યવસ્થા સાથેની અનેક અને પ્રસાદ માટેની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી ગઈ છે. ઇન્ડિયન એસોસિએશન ઓફ સર્જિકલ ગેસ્ટ્રોલોજિસ્ટની 24મી વાર્ષિક રાષ્ટ્રીય કોન્ફરન્સ અમદાવાદના આંગણે 23 વર્ષ બાદ યોજાઈ રહી છે. આઈએએસજી કોન 2014 તારીખ 2 ઓક્ટોબર 2014થી 5 ઓક્ટોબર 2014 દરમિયાન ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે યોજાશે. ગુજરાતની પ્રથમ ગેસ્ટ્રોલોજી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ક્રાઇઝેન હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર સંજીવ હરિભક્તિ દ્વારા આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આઈએએસજી કોન 2014ના ઓર્ગેનાઇઝેશન ચેરમેન ડોક્ટર મહેન્દ્ર ભાવસારે આ કોન્ફરન્સ અંગેની માહિતી આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જીવનશૈલીને લગતા રોગો ઘણા મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. આહાર, વિહાર, જીવનશૈલીને કારણે પેટને લગતા રોગો વધ્યા છે. આ કોન્ફરન્સમાં ગેસ્ટ્રો એન્ટ્રો સર્જરીઓ જેવી કે ulcerative colitis, liver cancer, stomach cancer, bariatric surgery અને અન્ય રોગની સર્જરીઓ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય તજજ્ઞો દ્વારા કાઇઝેન હોસ્પિટલમાં તારીખ 2 ઓક્ટોબર 2014ના રોજ કરવામાં આવશે.
Indian Association of Surgical Gastroenterology એટલે કે પેટ અને આંતરડાના અને પાચન તંત્રના બધા રોગોના શસ્ત્રક્રિયા, જેને ઓપરેશન, એના વિષયમાં રાખવામાં આવેલી છે અને લગભગ 23 વર્ષ પછી આ કોન્ફરન્સ અમદાવાદ આવેલી છે. આ કોન્ફરન્સમાં દેશ વિદેશના નામચીન ડૉક્ટરો અને ખૂબ જ પ્રખ્યાત ડૉક્ટરો, ખૂબ જ અનુભવી ડૉક્ટરો અને આ ફિલ્ડમાં જે લોકોએ ખૂબ સારું યોગદાન આપેલું છે એવા લગભગ 20 જેટલા ઇન્ટરનેશનલ ફેકલ્ટીઝ ઇન્ડિયાની બહારથી આવવાના છે.
ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ સેન્ટરમાં તેનું પ્રસારણ પણ કરવામાં આવશે. આ ઉપરાંત દક્ષિણ કોરિયા, પેરિસ, કોઇમ્બતુરથી જીવંત ટ્રાન્સમિશન પણ કરવામાં આવશે. ડોક્ટર ભાવસારે વધુમાં જણાવ્યું કે તારીખ 3 ઓક્ટોબર 2000ના રોજ જીઆઈ કેન્સર્સ પરની સીએમઆઈ યોજાશે. તારીખ 4 અને 5ના રોજ મુખ્ય કોન્ફરન્સ યોજાશે, જેમાં audiences, surgical quiz, panel discussion અને ગેસ્ટ લેક્ચર પણ હશે. આઈએએસજી કોન 2014ના ઓર્ગેનાઇઝેશન સેક્રેટરી ડોક્ટર સંજીવ હરિભક્તિએ જણાવ્યું કે આ કોન્ફરન્સમાં વિવિધ ડોક્ટરોને ક્લિનિકલ અને સાયન્ટિફિક સમજ વધશે. આ કોન્ફરન્સને કારણે જીઆઈ સર્જનમાં ડોક્ટર્સ પોતાના નવા કૌશલ્યો શીખશે અને જ્ઞાનમાં પણ વધારો થશે. Society of Surgical of Alimentary અને ટ્રેક્ટ યુએસએ અને જાપાનીઝ ગેસ્ટ્રોલોજીએ પણ આઈએએસજીને સહયોગ પૂરો પાડ્યો છે. આજે દેશમાં ક્રિકેટને પ્રાધાન્ય આપી તેમાં બાળકોથી માંડી યુવાનોને જાગૃત કરવામાં આવે છે, પરંતુ સ્વિમિંગ અંગે કોઈ પ્રાધાન્ય અપાતું નથી. આથી ગુજરાત સહિત દેશમાં સ્વિમિંગને પ્રાધાન્ય આપવું જોઈએ અને તેમાં બાળકોથી માંડી યુવાનોને પ્રોત્સાહિત પણ કરવા જોઈએ, એવો મત તાજેતરમાં સ્વિમિંગ સ્પર્ધામાં કેનેડા જઈ આવેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્નાનાગરમાં સ્વિમિંગ કોચ તરીકે ફરજ બજાવતા નવનીતભાઈ પરમારે જણાવ્યું હતું. તેમણે પોતાની કારકિર્દી કેવી રીતે શરૂ કરી અને કેનેડા સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લઈ આવ્યા ત્યારે તેમને ત્યાંના અને અહીંના વાતાવરણમાં શું ફરક છે તે અંગે જણાવતા તેમણે કહ્યું કે છેલ્લા 30 વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ સ્નાનાગૃહમાં બાળકોને, યુવાનોને સ્વિમિંગની તાલીમ આપું છું. 1977માં હું અહીંના સ્નાનાગૃહમાં સ્વિમિંગ શીખવા આવ્યો હતો અને તાલીમ લીધા બાદ અનેક સ્પર્ધાઓમાં ભાગ લીધો. ત્યારબાદ આજે મ્યુનિસિપલ તરફથી મ્યુનિસિપલ કમિશનર દ્વારા કેનેડા તરણ સ્પર્ધામાં નેશનલ લેવલમાં ભાગ લેવાનો મોકો મળ્યો હતો. ત્યારે અત્યાર સુધીમાં સ્વિમિંગમાં મેં ઘણા મેડલો જીતી ચૂક્યો છું. કેનેડા તેમજ ભારતના સ્વિમિંગમાં શું તફાવત છે તે જણાવતા તેમણે જણાવ્યું કે કેનેડામાં પબ્લિક હેલ્થ પાવરમાં ત્યાં સ્વિમિંગના નિયમો આપણા કરતા જુદા છે. પાણીનું લેવલ વગેરે આપણા ત્યાં પણ અહીંયા સુધારો કરવો જોઈએ.
15મી FINA World Masters Championship Montreal, Canada ખાતે એક સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ જીતેલા છે. અહીંયા જવા માટે સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એ અમારું સિલેક્શન કરેલું હતું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબે અમને આની ઉપર ત્યાં જવા માટે મંજૂરી આપી, સ્પેશિયલ લીવ મંજૂર કરેલ છે, તેમજ રાજ્ય સરકાર તરફથી મળતા લાભો આપવા મંજૂરી આપેલ છે. કેનેડામાં અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં આપણા નેશનલ કરતાં ઘણી જ જુદી વ્યવસ્થાઓ હોય છે. પ્રાયોરિટીમાં સેફ્ટી પહેલી હોય છે અને કોઈપણ જાતના દ્વેષભાવ વગરના પરિણામો જોવા મળે છે. ત્યાં પબ્લિક હેલ્થ પ્રાયોરિટીમાં હોય છે. હાઇજિનિક લેવલ અને સેફ્ટી એક્સિડન્ટ માટે ના થાય એટલા બધા જ તમામ પગલાં એ લોકો લેતા હોય છે. પાણીનું લેવલથી માંડી અને કોચિંગ, એમની પાસે ઇક્વિપમેન્ટ જુદા છે આપણા કરતાં, કોચિસ જુદા છે, ગવર્મેન્ટના સપોર્ટ જુદા છે. અહીંયા એ જો કેળવાય તો આપણા ઇન્ડિયામાંથી પણ સારા સ્પોર્ટ્સમેનો બહાર ઇન્ટરનેશનલ લેવલ પર જઈ શકે અને આ જાગૃતિ હમણાં જોવા મળે છે.
સ્વિમિંગથી થતા ફાયદા વિશે તેમણે જણાવ્યું કે ફેફસામાં તંદુરસ્તી રહે છે, જેથી શ્વસનમાં કોઈ પણ જાતની તકલીફ નથી, તેમજ કમરથી નીચેના સાંધાઓમાં કસરત મળતે તે વધુ મજબૂત બને છે, જેથી સાંધાનો દુખાવો થતો નથી અને હાડકાનો ઘસારો થતો નથી. સિને જગતમાં ક્રિકેટને માટે લગાન, હોકી, ચક દે ઇન્ડિયા, દોડ માટે છેલ્લા ઘણા તાજેતરમાં બોક્સિંગ માટે મેરી કોમ વગેરે વગેરે કામ આપ્યું છે. હવે સ્વિમિંગ માટે પણ આવી કોઈ ફિલ્મ બને તે ઘણું જ યોગ્ય છે. કેનેડાની સ્પર્ધા માટે ફેડરેશન ઓફ સ્વિમિંગ દ્વારા પસંદગી થઈ, જેમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતી ગુજરાતનું નામ રોશન કરી ગૌરવ અપાવનાર એવા નવનીતભાઈ પરમારને અભિનંદન અને શુભેચ્છા આપવામાં આવે છે. અંબુજા સિમેન્ટ ઉત્પાદનો ઉપરાંત સેવાઓ પણ પૂરી પાડે છે. આના ભાગરૂપે તેનું કસ્ટમર સપોર્ટ ગ્રુપ ગ્રાહકો, આર્કિટેક્ટ, સિવિલ એન્જિનિયરો, પ્રોજેક્ટ મેનેજર સહિત કડિયાઓ અને બાંધકામના વ્યવસાય માટે ક્લિનિક સહાય અને મૂલ્યવર્ધિત સેવાઓ આપવામાં ગુજરાત પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરે છે. અંબુજા 2020 સુધીમાં પ્રમાણિત બાંધકામ અભ્યાસક્રમ માટે 18,000 કડિયાઓ અને 15,000 કોન્ટ્રાક્ટરો તાલીમબદ્ધ કરવાની યોજના ધરાવે છે. તેમણે ગુજરાતમાં આજ સુધી 3,000 કડિયાઓ અને 2200 કોન્ટ્રાક્ટરોને પ્રમાણિત અભ્યાસક્રમો પૂરા પાડવામાં સક્રિય ભૂમિકા ભજવી છે. ન્યૂ અભિયાન પ્રોગ્રામ હેઠળ સીએસજી ગ્રુપ કડિયા, કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝરને કુશળતા નિર્માણ કરવા માટે વિધિસર તાલીમ પૂરી પાડવામાં આવે છે. આ પ્રગતિ વિશે બોલતા અંબુજા સિમેન્ટના કસ્ટમર સપોર્ટ ગ્રુપના કોર્પોરેટ હેડ ઉમેશ સોનીએ જણાવ્યું કે અમારી ગ્રાહક ટેકનોલોજી કારકિર્દીની દ્રષ્ટિએ સિમેન્ટ વેચાણની પાર પાર જઈને પણ સલાહ અને મૂલ્યવર્ધિત સેવાઓ પૂરી પાડી ગ્રાહકો માટે પ્રભાવક મૂલ્ય નિર્માણ કરવાની છે. અંબુજા સિમેન્ટ નોલેજ સેન્ટર અમારા ગ્રાહકો માટે ઓફર કરતા વધુ સેવાઓ કરે છે. પાંચમું અંબુજા નોલેજ સેન્ટર ભાવનગરમાં લોન્ચ કરાયું છે. પ્રથમ નોલેજ સેન્ટર 2009માં લોન્ચ કરાયું હતું. આજે આ અમદાવાદ, સુરત, રાજકોટ અને મહેસાણામાં જુદા જુદા રીતે તે કાર્યરત છે.
રિયલ એસ્ટેટ અને મકાનો બનાવવાની આપણા રાજ્યને, આપણા દેશને ખૂબ જરૂર છે અને એના માટે જે મુખ્ય લોકો એમાં જોડાયેલા છે એ છે કડિયા અને કોન્ટ્રાક્ટરો. અંબુજા સિમેન્ટ દ્વારા આ પ્રકારના કડિયા અને કોન્ટ્રાક્ટરોની સ્કિલ અપગ્રેડ થાય, એ લોકોને નવા મટીરિયલ વિશેની જાણકારી મળે, એ લોકોને નવી કાર્ય પદ્ધતિની જાણકારી મળે, એ માટે અંબુજા સિમેન્ટના એન્જિનિયરો દ્વારા વિવિધ પ્રકારના ટ્રેનિંગ પ્રોગ્રામ દ્વારા અમે એમને ટ્રેનિંગ આપીએ છીએ, સર્ટિફિકેટ્સ પણ આપીએ છીએ, જેથી કરીને એ લોકો વધુ સારું કામ એમની સાઇટ ઉપર કરી શકે.
જેમાં ટેકનિકલ ફેકલ્ટી, આમંત્રિત બહારી નિષ્ણાતો દ્વારા બાંધકામ વ્યવસાયિકો માટે ટેકનિકલ લેક્ચરર વર્કશોપ આયોજિત કરાય છે. અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, આણંદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગાંધીનગર, મહુવા, ભાવનગર, સુરેન્દ્રનગર, બરોડા, ભરૂચ, સુરત, વાપી, નવસારી, અંબુજા નવસારી જેવા શહેરોમાં અંબુજા સિમેન્ટે એન્જિનિયરિંગ સર્વિસ, નિયોજન, અંદાજ, મટીરિયલ અને વ્યવહારો પર મૂળભૂત માહિતી માટે લેબ કન્સ્ટ્રક્શન સહિતની વ્યક્તિગત ઘર બનાવવાની સમજ પણ પૂરી પાડી છે. અંબુજા સિમેન્ટના કસ્ટમર સપોર્ટ ગ્રુપના ગુજરાત અને દક્ષિણ ગુજરાતના હેડ જિગ્નેશ ગાંધીએ જણાવ્યું કે ગુજરાતમાં ઝડપી વિકાસ માટે બાંધકામ ક્ષેત્રે અકુશળ અને અર્ધકુશળ શ્રમિકોને રોજગાર માટે કૃષિ પછી સૌથી વિશાળ ક્ષેત્ર છે. અમદાવાદમાં અંબુજાની કોન્ક્રીટ લેબ અનોખી છે. તેને National Accreditation Board of Testing અને કેલિબ્રેશન લેબોરેટરી તરફથી સર્ટિફિકેટ પણ અને એક્રેડિટેશન પણ પ્રાપ્ત થયું છે. આમ કસ્ટમરને સપોર્ટ તેમજ કડિયાઓને તેમજ કડિયા તેમજ કોન્ટ્રાક્ટરોને વધારે કુશળતા આપવા માટે આ ગ્રુપ સપોર્ટ કરી રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.